I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
નો શાસ્ત્રપાઠ પહેલો રાજા ત્રીજો અધ્યાય કલમ ચારથી તેર. રાજા સલોમોને એકવાર બલિ ચડાવવા માટે ગિબિયોન ગયો હતો, કારણ ટેકરી ઉપરના સ્થાનકોમાં તે જ મુખ્ય હતું અને તેને ત્યાંથી વેદી ઉપર હજાર આહુતિ ચડાવી હતી. ત્યાં પ્રભુએ તેને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, માંગ, માંગ, જે તું માંગે તે આપું. ત્યારે સલોમોને કહ્યું, તે તારા સેવક મારા પિતા દાવીદ પ્રત્યે અપાર પ્રેમ દર્શાવ્યો હતું, કારણ તે તારી સાચી અને નિષ્ઠા, ન્યાય અને સાચા દિલથી ચાલતો હતો અને તે તારા પ્રત્યે અપાર પ્રેમ ચાહુ રાખ્યો છે અને તેના પુત્રને આજે ગાદી ઉપર બેસાડી દીધો છે. હવે મારા ઈશ્વર પ્રભુ, તે તારા આ સેવકને મારા પિતા દાવીદ પછી રાજા બનાવ્યો છે. જો કે હું હજી નાદાન છોકરું છું, કેમ કે કેમ કરવું અને શું કરવું એની મને ખબર નથી, અને હું તારા પસંદ કરેલા પ્રજા વચ્ચે આવી પડ્યો છું, જે ગણી ગણાય એમ નથી. એટલે તારા આ સેવકને તારી પ્રજા ઉપર રાજ્ય કરવા માટે વિવેકભર્યું મન આપ, જેથી તે સારા ખોટાનો ભેદ કરી શકે, કારણ આ તારી મહાન પ્રજા ઉપર રાજ્ય કરવાને કોણ સમર્થ છે? સલોમોને આ માંગણી કરી, તેથી તેથી પ્રભુ પ્રસન્ન થયો અને તેને સલોમોનને કહ્યું, તે આ માંગણી કરી છે અને પોતે માટે લાંબુ આયુષ્ય કે સંપત્તિ કે તારા દુશ્મનોનું મોત માંગ્યું નથી, પણ રાજ્ય કરવાને માટે બે બુદ્ધિ માંગી છે. એટલે જો હું તારી માંગણી પૂરી કરું છું અને એવું સાણું કે વિવેકભર્યું મન આપું છું કે તારા પહેલા જેવો કોઈ થયો નથી અને તારા પછી કોઈ થવા નથી. ઉપરાંત મેં માગી નથી એ વસ્તુઓ પણ હું તને આપું છું. હું તને એટલી સંપત્તિ અને જાહો જલાલી બક્ષું છું કે જેની બરોબરી તારા સમયનો કોઈ રાજા કરી શકે નહીં. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો, વાલા યુવા મિત્રો, આજે માતા ધર્મસભા સંત ગોન્ઝાલો ગાર્સિયાનું પર્વ ઉજવે છે, ભારતના પ્રથમ કેથલિક સંત, હા, અને I C Y M Indian Catholic Youth મુવમેન્ટના રક્ષક સંત, એટલે કે સર્વ યુવાન યુવતીઓના રક્ષક સંત કહી શકાય. હા, સંત ગોન્ઝાલો ગાર્સિયા એક એવો યુવાન કે જે પોતાનું જીવન પ્રભુ માટે સમર્પિત કરે છે. એની ઈચ્છા ઈસુ સંઘની મંડળમાં જોડાવાની હોય છે, કંઈક ને કંઈક રીતે પૂરી થતી નથી. ફ્રાન્સિસ્કન મંડળમાં જોડાય છે, જાપાન જાય છે, મિશનરી તરીકે કામ કરે છે અને એ નાગાસાકીની જગ્યાએ જ્યાં એને ક્રુસે ચડાવવામાં આવે છે, પ્રભુના નામનો પ્રચાર કરતા એ મૃત્યુ પામે છે, પોતાનું જીવન પ્રભુને સમર્પિત કરે છે અને એટલે માતા ધર્મસભાએ તેમને આઈસીવાયએમના રક્ષક સંત તરીકે જાહેર કર્યા છે. વિશેષ કરીને આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં આજે આપણે સાંભળીએ તો દરેક વ્યક્તિને જોઈએ શું? જો કદાચ આજે પ્રભુ તમને પૂછે, માંગ માંગ, તું જે માંગીશ હું આપીશ, તમારો જવાબ શું હશે?
અલગ અલગ જવાબ મળશે નહીં. કોઈ આઈફોન માંગશે, કોઈ બાઇક માંગશે, કોઈ કંઈક નવી સુવિધાઓ માંગશે. સલોમન રાજાને આ પ્રશ્ન પૂછવામાં આવ્યા આજના પહેલા શાસ્ત્ર પાઠમાં, માંગ માંગ, તું જે માંગીશ હું આપીશ. અને સલોમન કહે છે, મને વિવેક ભર્યું મન આપો, શું સાચું છે અને શું ખોટું છે, જેથી હું મારા રાજ્યને તમે ઈચ્છો એ મુજબ ચલાવી શકું. આજે પ્રભુ એ જ કહી રહ્યા છે, માંગો, કંઈ વાંધો નહીં. આપણે માંગવું જોઈએ સલોમનની જેમ વિવેક ભર્યું મન. સાચું શું ને ખોટું શું, દરેક યુવાનને યુવતીના મનમાં પ્રશ્ન હોય છે, દરેક કિશોરને કિશોરીના જીવનમાં પ્રશ્ન હોય છે, અને એ વિવેકભર્યું મન માંગવાની જરૂર છે. એ વિવેકભર્યું મન ગોન્ઝાલો ગાર્સિયા જોડે હતું એટલે એમણે પોતાનું જીવન પ્રભુને સમર્પિત કર્યું. એ વિવેકભર્યું મન સલોમન રાજાના જીવનમાં હતું એટલે એ સુવર્ણ યુગ કહેવાય છે યરુશાલેમનો, જ્યારે એમણે યરુશાલેમ ચલાવ્યું ત્યારે, કારણ કે એમનામાં પ્રભુએ સદબુદ્ધિ આપી હતી. એ વિવેકભર્યું મન સાચું શું ને ખોટું શું આપણે જાણીએ છીએ, અને એટલા માટે એ વિવેકભર્યું મન ઈસુ પોતાના શિષ્યોને આપે છે. જ્યારે એ લોકો પાછા આવે છે, બહુ કામ કર્યું હોય છે, અને ઈસુ કે ચલો હું તમને બીજી જગ્યાએ લઈ જાઉં, આરામની જગ્યાએ લઈ જાઉં, અર્થાત પ્રભુની જોડે લઈ જાઉં, બેસો તમે, ત્યાં તમને ખબર પડશે સાચું શું ને ખોટું શું. હા, અને પ્રભુ એ સાથે જુઓ છે લોકોને જે ભરવાડ વિનાના ઘેટા હોય છે, અને એમને પાછું શિક્ષણ આપવા લાગે છે, કારણ કે શિક્ષણ દ્વારા વિવેકભર્યું મન મળે છે. વિવેકભર્યા મન દ્વારા જીવનના નિર્ણયો અને સાચી પસંદગી લેતા આપણે થઈએ છીએ. પ્રાર્થના કરીએ આજે સંત ગોન્ઝાલો ગાર્સિયાની મધ્યસ્થી દ્વારા કે આપણે બધા વિવેકભર્યા મન તરફ જઈએ અને સાચો નિર્ણય જીવનમાં લઈ શકીએ. સાથે સાથે આ ઘડીએ એક યુથ ડાયરેક્ટર તરીકે તમારા બધાનો આભાર માનું છું કે તમે જે કેટલાક વર્ષોથી તમે દરેક પ્રવૃત્તિઓમાં આઈસીવાયએમને મદદ કરો છો, વ્યક્તિગત રીતે જવાબદારી લઈને અને સાથે સાથે આર્થિક રીતે પણ તમે જે મદદ કરો છો તે બદલ તમારો દિલથી આભાર, અને આવનારા સમયમાં પણ મદદ કરતા રહેજો એ જ અમારી પ્રાર્થના અને શુભેચ્છા. God bless you.